Soch News, एक नई सोच के साथ।
માંડલમાં મોહરમ પર્વની ઉજવણી કરાઈ. પરંપરાગત તાજિયા જુલુસ પણ નીકળ્યું. કલાત્મક તાજિયા સાથે બિરાદરોએ ધાર્મિક વિધિ કરી. હિન્દુ લોકોએ પણ દર્શન કર્યા. બુધવારે દેશભરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા મોહરમ પર્વની ઉજવણી કરાઈ હતી. જોકે દર વર્ષે માંડલમાં પણ મુસ્લિમ ભાઈઓ દ્વારા મોહરમ પર્વ યા હુસૈનની યાદમાં તાજિયા સાથે જુલુસ પણ કાઢવામાં આવે છે. જે પરંપરા અનુસાર મંગળવારે રાત્રે ગઢના ચોકમાં તાજિયા બહાર લાવવામાં આવ્યા હતા અને મુસ્લિમ યુવાનો દ્વારા તાજિયાની ફરતે દર વર્ષની જેમ રમ્યા પણ હતા. તેમજ આજે બુધવારે માંડલના ગઢના ચોકથી લઈ ગરાસિયા નાકા અને બાવીસી બજાર, મેઇન બજારમાં તાજિયા સાથે જુલુસ નીકળ્યું હતું અને સાંજના સમયે ઠંડા કરવામાં આવ્યા હતા. આ તાજિયા થર્મોકોલ અને ઝરીથી બનાવાયેલા હોય ધર્મની સાથે સાથે આકર્ષણનું કેન્દ્ર બને છે. આ તાજિયાના હિન્દુ ભાઈઓ પણ દર્શન કરવા પહોંચ્યા હતા. ત્યારે કોમી પ્રતીક રૂપે માંડલ શહેરમાં પણ મોહરમ પર્વની ઉલ્લાસભેર ઉજવણી કરાઈ હતી અને મુસ્લિમ અગ્રણીઓ દ્વારા પીએસઆઈ સહિત પોલીસ અધિકારીઓનો સહયોગ બંદોબસ્ત બદલ સન્માન કરાયું હતું.